મિત્રો, જો કેવલભાઈ પૈસા જાય ને છોકરા લૂંટવા આવી ગયા છે. તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? I hope તમે બધા મજામાં દીશો ને બધાને જય માતાજી. તો મિત્રો, આજે આપણે આવી ગયા છીએ લગ્ન પ્રસંગમાં. તમે જોઈ શકો છો, જો આપણી વારે છે રાજુભાઈ. આમ જો રાજુભાઈ મકવાણા હો, કાંઈ ન ઘટે. શું કેવું રાજુભાઈ?
બસ આનંદમાં જો અમે નાહી લીધું છે અને વિશુભાને જે નાવાનું બાકી છે એ નાહી લે પછી અમે બધા અહીંથી નીકળીશું કેવલભાઈની જાનમાં.
જો મિત્રો, કેવલભાઈનું રાતે આવું કંઈક ડેકોરેશન હતું, તમે જોઈ શકો છો. આપણે થોડુંક મોડું થઈ ગયું અને આપણે ડ્રાઇવિંગમાં હતા, રોલા સોલા નાખવામાં, એટલે રાતનું કંઈ શૂટિંગ લીધું નથી. જો આવું કંઈક હતું ને અત્યારે જો કેવું થઈ ગયું. અને મિત્રો, જો આ વિમલભાઈ આપણી માટે પેન્ટ ફિટિંગ કરે. ક્યાં પેન્ટ ક્યાં મૂક્યું વિમલભાઈ? જો મિત્રો, વિમલભાઈને મેં કીધું, મેં કીધું આપણું પેન્ટ ફિટિંગ કરવાનું, પણ વિમલભાઈ જો અત્યારમાં જો નાઈ બહેન કમ્પ્લીટ કરીને લઈ આવ્યા છે. અને મિત્રો, આપણે કેવલભાઈના લગ્નમાં મોજ કરવાની છે, તો તમારો વ્લોગ પૂરો જોવો જોઈશે, ત્યારે મજા આવશે. શું કેવું રાજુભાઈ?
બરોબર છે.
જો આપણી સાથે છે આપણા કલેજાઓ જો. તો ફાઇનલી મિત્રો, જો તમારો ભાઈ નાય ધોઈને કમ્પ્લીટ થઈ ગયો ને વિશુભાઈ કરે છે ડ્રાઇવિંગ જો. અને મિત્રો, હવે જવાનું છે આપણે બ્લેક રાણી પાસે, કેમ કે કપડાં એમાં નાખવાના છે. અને પછી એને ફ્રેશ થઈ ગયા છે હવે. ચાલો પછી કેવલભાઈની જાનમાં. તો ફાઇનલી મિત્રો, જો કેવલભાઈ પાસે પહોંચી ગયા છે ટાઈમે. જોવો તમે, આપણી ગાડી પહેલા નંબરે જોઈ લો. ફાઇનલી મિત્રો, જો ભાઈ આપણા માટે સાફા લઈ લીધા છે. પણ જો કેવલભાઈ લગ્નમાં સાફા બાંધવાના છે, જોઈ લો. જો આ બધું સાફા બાંધવાનું કામ ચાલુ છે. જો આ ભાઈને સાફો બાંધી દેવાનો છે, કેમ કે વાળ એમને પાછા ઇમ્પોર્ટન્ટ વાળ કપાય. કેવલભાઈની ઘોડી આવી ગઈ છે અને જો કેવલભાઈ ઘોડે ચડે. બાપો બાપો.
મિત્રો જો કેવલભાઈ પૈસા જાય છોકરા લૂંટવા આવી ગયા જો. તો ફાઇનલી મિત્રો જો જમવાનો વારો આવી ગયો છે ને, જો રાજુભાઈ જો ડીશ લઈ લીધી છે, પણ રાજુભાઈ જામુ ખવડાવવાનું છે એક આજ. જો રાજુભાઈને જામુ ખવડાવી દીધું છે, તો મિત્રો હવે કમેન્ટ ન કરતા કે રાજુભાઈને બીજી દાન જામુ ખવડાવો.
હવે આપણે વિશુભાઈ ખવડાવશું.